જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આજે પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું વીરપુર ગામ આવેલું છે, ત્યાં જઈએ અને ત્યાંથી આપણે આ એક નંદી મહારાજ છે, જેમ કહેવાય કે અંદાજિત પંદરક દિવસથી ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરતા હતા. બરાબર, એક બે વ્યક્તિના કોલ પણ આવી ગયા હતા, એટલે આપણે કાંઈ વાંધો નહીં, મેં કીધું આપણે સમયસર વ્યવસ્થા કરી નાખીશું. આજે સમય અનુકૂળ હતો અને સરસ મજાનું નંદી મહારાજને પીડાથી મુક્ત થાય એની માટેનો પ્રયાસ હતો. પહેલાં જો આ નંદી મહારાજને પીડાની વાત કરીએ તો એક બાજુનું પડખું હાવ એટલે હાવ એમ કહેવાય કે ઘસાઈ ગયું છે, એટલે કે અકસ્માત થયું હશે અથવા એક બીજી નંદી મહારાજ ઝઘડ્યા હશે ને એમાં કાંઈ તકલીફ થઈ છે. પ્લસ એનો પાછળનો પગ તમે જોઈ શકો છો આમ ઊંધો રાખે છે, કેમ કે એ પગ એને ફેલ થઈ ગયો હતો થાપામાંથી, બરોબર. એટલે આપણે સમયસર સ્થળ પર હાજર થઈ ગયા. સરસ મજાની એને એમ કહેવાય કે ગૌશાળાની વ્યવસ્થા કરી છે અને ભાડાની પણ વ્યવસ્થા કરી છે. પણ કઈ ગૌશાળાએ મોકલું એ પણ હું તમને અવશ્ય કહીશ. પણ આ જે સેવા છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થતી હોય છે. તમે વિડીયો જોવો છો એ ખૂબ આનંદ અને ખૂબ ખુશીની વાત છે, પણ વિડીયોની પાછળ થતી જે મહેનત છે આપણી, આપણે જે મહેનત કરતા હોઈએ છીએ એની પાછળ એ મહેનત તમે જુઓ તો તમને વિડીયોનું આખું માર્ગદર્શન મળશે, બરોબર. હવે હાવ કાંઈ હોય નહીં મારી પાસે અને હું હાવ વિડીયો ઉતારું એ વાતમાં માલ નહીં. આપણે કાંઈ વિડીયો ઉતારવા અથવા ફેમસ થવા માટે વિડીયો નથી ઉતારતા, પણ એક આપણને વધારે સપોર્ટ મળે, વધુ સેવા કરી શકીએ, જે વધારેમાં વધારે એમ કહેવાય કે અબોલ જેવો જે પીડાથી દુઃખ થતા હોય છે, ઘણા સમયથી પીડા સહન કરતા હોય છે, એ પીડાથી મુક્ત કરવાનું કામ આપણે સૌ સાથે મળીને કરીએ છીએ. એટલે ખાસ તો જે વિડીયો જોવો છો તો એ વિડીયોને અવશ્ય વધુમાં વધુ શેર કરી દો, કેમ કે વિડીયોની પાછળ થતા ખર્ચા, વિડીયોની પાછળ થતી મહેનત, એમની પાછળ જે એની વ્યવસ્થા કરવાની આવે છે, ઘણી બધી સગવડતા ઊભી કરવી પડે. માટે આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરું છું કે વિડીયો વધુમાં વધુ શેર કરજો. આજે નંદી મહારાજ છે એ એમ કહું કે એ કાંઈ બોલી નથી શકતા, પણ આપણે એક માન માણસાઈ અને આપણી માનવતા હોય તો આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ ઘાયલ પાડીએ તો એની તાત્કાલિક આપણે વ્યવસ્થા કરવી જોઈએ. કેમ કે એ એક અબોલ જીવ છે, એની કોઈ જાતની સગવડ હોતી નથી. એના માટે સગવડ આપણે સૌને સાથે મળીને ઊભી કરવી પડે. સગવડ આપણે સૌ સાથે મળી અને ઊભી કરીએ તો એ જે પીડાથી, જે દુઃખથી, દર્દથી જે હેરાન થતું હોય એ પીડાથી મુક્ત કરવાનું આપણે સૌ કામ કરતા હોવી જોઈએ. એટલે આપ સૌને અવશ્ય પર્સનલ રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરો. આજે સેવા છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થાય છે. અને આમ તમે જોતા હશો ઘણીવાર કે આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં ઘણી બધી અબોલ જીવોની સેવા આપતા હોવી જોઈએ, પણ એમાં તમારો વધારે સપોર્ટ હોય છે, વધારે સહયોગ હોય છે, તમારું બધાનું યોગદાન હોય છે, તઈ આ હું સેવા કરી શકું છું.
આ મારા એક હાથે થાય એવી વસ્તુ સેવા નથી. એટલે ફરી પાછો કહું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ લોકો આપણને સપોર્ટ કરે. સાઈડમાં મારું સ્કેનર આપું છું, તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. અને ખાસ તો જે તમે જે કાંઈ તમારી યથાશક્તિ પ્રમાણે પાંચ, દસ, પચાસ, સો, બસો, પાંચસો અથવા એનાથી પણ વધારે તમે મને જે કાંઈ યોગદાન કરશો, જે કાંઈ સપોર્ટ કરશો, એ તમામ રૂપિયા આવા નિરાધાર, બીમાર, અકસ્માત થયેલા અબોલ જીવો પાછળ વપરાશે. તમારો એક પણ રૂપિયો કોઈ દિવસ ખોટી જગ્યાએ નહીં વપરું, કેવું નહીં વિચારું કે હાલો ભાઈ આજે રૂપિયા છે તો આજે સેવા નથી કરવી. આપણે સેવા લાંબા ટાઈમ માટે અને મોટી અને ખૂબ મજબૂત કરવા માંગીએ છીએ. હજી તો આપણે સેવાની ખાલી શરૂઆત કરી છે, હજી તો ઘણી બધી અબોલ જીવોની સેવા કરવાની છે. ઘણા બધા અબોલ જીવ પીડાથી, દુઃખથી, દર્દથી સહન કરતા આવ્યા છે. એ બધાને આપણી નજર સામે આવે, આપણે કોઈ કોલ કરે એટલે બને એટલે જલ્દીથી જલ્દી પ્રયાસ કરી અને જલ્દીથી જલ્દી એમને સેવા આપી દઈશું, બરોબર. એટલે અવશ્ય કહું છું, તમારી યથાશક્તિ પ્રમાણે સાઈડમાં મારું સ્કેનર આપું છું, તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. અને ખાસ તો તમારા જન્મદિવસ નિમિત્તે અથવા તમારી ખુશી પેટે પણ કાંઈ આપવા માંગતા હોય તો અવશ્ય મને ડોનેશન કરજો. જે આ એમ કહેવાય કે બીમાર, અકસ્માત થયેલા અબોલ જીવો હોય એમની પાછળ આપણે આપણો યોગદાન આપી રહેતા હોય. એટલે એમ એક વિચાર કરો કે કે આપણો એક રૂપિયો છે, તે એક દસ પૈસા છે, એ સારી જગ્યાએ વપરાશે, સારું બીમાર અકસ્માત થયેલા અબોલ જીવો છે એની પાછળ વપરાશે. તો આજે પીડાથી જે મુક્ત થાય એમાં આપણને ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે. અને આપણે તો અનેકવાર અલગ અલગ વિસ્તારમાં અબોલ જીવોની સેવા આપતા હોવી છે, બરોબર. એટલે આજે સેવા છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થતી હોય છે, બરોબર. તમારી ખુશી એ જ મારી ખુશી અને તમારા ખુશીના દિવસે મારી ઉપર વરસતા રહેજો અને આપણે એક એક અબોલ જીવને રેસ્ક્યુ કરી અને સરસ મજાની સેવા આપતા રહીશું. જેમાં હું અનેકવાર તમને કહી ચૂક્યો છું કે તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી જ આ સેવા થાય છે, બાકી આ એક હાથે સેવા થાય એ વસ્તુ નથી. એટલે આપણે અલગ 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 રીતે જો આપણી પાસે ડોનેશન વધારે આવી જતું હોય છે તો આપણે ગૌ માતાને, નંદી મહારાજને અથવા અન્ય અબોલ જીવોને તરબૂચ, નિરણ ખવડાવી દેતા હોય છે. કેમ કે એ ભૂખ્યા હોય છે, એને ભૂખ લાગતી હોય છે, એ એની રીતે ગોતતા હોય. પણ અત્યારે આપણે જોયું છે કાળઝાળ ગરમી હાલે છે, બરોબર. એટલે આપણે આપણી રીતે વ્યવસ્થા કરતા જ હોવી છે. અને અવશ્ય કહું છું, આજ સુધી મને ઘણા બધા ગુપ્ત દાતાશ્રીઓએ ખૂબ દાન કર્યું છે, ખૂબ મને આપ્યું છે. એ તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એટલે આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરું છું કે ભલે તમ તારે તમે તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન કરતા હોય છે તો આવો ને આવો હંમેશા માટે સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. આજે નંદી મહારાજ છે, એને આપણે ભાવનગર અધેવાડા વૃંદાવન ગૌશાળા મોકલી રહ્યા છે. ત્યાં ચોવીસ કલાક અબોલ જીવોની સેવા થાય છે અને ખૂબ જ કાળજીપૂર્વક સંભાળ લેવાય છે. ત્યાં આપણે આ નંદી મહારાજને મોકલ્યા છે. એટલે આવું જ્યારે રિપેર કરવાનું આવે, એમ કહેવાય કે ગૌશાળાએ મોકલવાનું આવે, તો એ ખૂબ જ તે એમ કહેવાય કે ભાડા પેટાની જરૂર પડતી હોય, ભાડું દેવાનું હોય. એટલે આપણે આની પાછળ પણ એમ કહેવાય કે ઘણો બધો સમય આપણો વેસ્ટ થતો હોય, પણ એ વેસ્ટ આપણો સમય બગડતો નથી, કેમ કે એ તો અબોલ જીવ છે, એ પીડાથી મુક્ત થાય એમાં આપણને ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે. અને આ જે નંદી મહારાજ છે એને આપણે ભાવનગર અજેવાડા વૃંદાવન ગૌશાળા મોકલવી છે. અને આ ગાડીવાળા ભાઈને પંદરસો રૂપિયા ભાડું એક દાતાશ્રી આપે છે. તો આ દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મા ભગવતી ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમને જાજુ આપે, દીર્ઘાયુ આપે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને પ્રગતિના શિખરોને પાર કરો એવી શુભકામના સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાઈડમાં મારું સ્કેનર આપું છું, તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.